SP.
રમજે મારી ઘડીક રમજે. હાજી હા જામણિયા, હા વિપુલ ગયો. હા ભુવા પડિયારની જોડ્યું રે માં દેવી નું ડુંગર લાગ્યું રે. આ મહિલા હા ગુરુ ભુવા પડિયારની જોડ્યું રે માતાનો માંડવ નાખ્યો રે માં. મુરલી વાળો કાનો, મુરલી વાળો કાનો, મુરલી વાળો કાનો, મુરલી વાળો. આમોદ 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 આમોદ. કનૈયા કનૈયા કનૈયા. હા વિપુલ, મુરલી હા વિપુલ, મુરલી વાળો રોહિત મુરલી વાળો.
SP Remix.
એ હા વિપુલ ગયો. હા ઘડી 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 ડુકરો મારો ઘડી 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 ઘડી. હા પિન્ટુભાઈ, હા સુરજ રાણા, ઘરેણું, હા ઝાલાભાઈ, હા ઘરેણું. એ આવો એ આવો એ આવો એ આવો. કારણ કે ઉભા રહેજો હમણાં, ભાઈની યાદી છે ઉભા રહ્યો હમણાં.
એ આટિયાળી પાઘડીને હાથમાં ગેડિયો, એ આટિયાળી પાઘડીને હાથમાં ગેડિયો. ધોળે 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 મધરો લઈ લો મને. માતાજી મારું વાલપનું સેવા સેવા એને પાર ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત દારૂ આવ્યા મારી રાત. હા, કાકા ભત્રીજાની મોજ. હા
હા, એક એક એક, હા. સોગઠ ગામના રખા દાદા, સોગઠ ગામના રખા દાદા, તારી કરુણાનો નહીં પાર દાદા, તારી કરુણાનો.
હા, નાચ હા નાચ. કાકા થોડો હરખતો દેખા ભરે ગાય ભગવાન. હલો મેલડી.
જહો મારી જોગમાયા, મારી પ્રભાતના પોરની દેવી, તન બોલાવું તન મનાવું. મન ઓશિયાળો ટકોરો એક દીકરા, મન મેલડીને ગમે નહીં, ગમે નહીં. મારી ઓશિયાળા ટકોરાની સાંભળનારી માતા, માતા, માતા. જગતમાં જેનું કોઈ ન હોય એનું ધણી ભગવતી જોગમાયા મેલડી બની જાય. પછી માયાળુ કયો, વિધાતા કયો, મારું માવતર કયો, વાહ, સીમાડાવાળી કયો, રામપરાના ભૂરિયા વડવાળી કયો, કાળજાના બીડવાળી કયો સાહેબ.
મેઘની અંધારી રાત હોય. શૈલાભાઈ, જગતના ચોકની માલપા એ તો જેને ગરીબાઈ જોઈ હોય એને ખબર હોય. આ તો મારી ગરીબાઈની માલ પાવેલું મારું ગાંડું ધરણ. ઈ તો જેને દેવી વાહે ગરીબાઈ જોઈ હશે એને મેલડી મળી હો. જગતમાં આમને નથી મળી જતી ભાઈ. મેલડી હાટું એક દી પરિવાર મેલવા પડે. હા માધ્યાભાઈ, મા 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 ભલો મારી જોગમાયા, મારી મેલડી દેવ ભલો. જગત જેને જાકારા દીધે પછી હકા બાવડા ચાલે નહીં, એનું બાવડું ચાલે, મારી મેલડી ચાલે, મેલડી ચાલે.
કારણ કે મેલડી આવ્યા છે એટલે યાદી થાય હો. શૈલાભાઈ વાત કરી, ભવદીભાઈ 15-15 વર્ષના વાણા વ્યા ગયા. આ ધરતીની માથે આ પગ કામ કરે નહીં. 15-15 વર્ષના વાણા વ્યા ગયા. આ ધરતીની માથે પગ કામ કરે નહીં, પણ મન મુંજાય, ચિત્ત મુંજાય. આ દાખલો શૈલાભાઈ મને વાત કરી, આ મેહુલભાઈના મમ્મીનો દાખલો છે ભાઈ. આ મેહુલભાઈના મમ્મીનો દાખલો, કારણ કે એ તો જેને દુઃખ જોયું હોય એને ખબર પડે મારી ના. કારણ કે માની વાત આવી, એ મધરીક રાતનો સમય ભાંગ્યો હોય, વેળા બની હોય. કારણ કે મેહુલ કદાચ 4 વાગે, 3 વાગે, 5 વાગે અત્યારે સમજણો થઈ ગયો, પણ નાનો હતો એ વખતની વાત છે. પણ કદાચ એ વહેલા 5 વાગે આવ્યો હોય, 4 વાગે આવ્યો હોય, 100 વાગે આવ્યો હોય, એને દુઃખ લાગે હો. આંગણામાં પગ મેલું મારી સામે માં હાલી હાલી આવે નહીં, મન દુઃખ લાગે. કારણ કે ઘરની બહાર દીકરો હોય ને માની નીંદર ન આવે. એ માં હોય ને બારોટજી, એ બારણું ખોલી વારણા લેતી હોય. આવ્યો આવ્યો મારો કાળજાનો કટકો આવ્યો આવ્યો.
પણ 15-15 વર્ષના વાણ આવી આજા, આંખની મારી મારી ઓશળા આહુડા પડી જાય. કોને યાદ કરે? મા ચામુંડાને યાદ કરે, મેલડીને યાદ કરે. એ મારી પાંચ ગામના સીમાડે બેઠી મારી મેલડીને યાદ કરે. જગત માથે મારી મેલડી તું કે કરી દઈશ, પણ મન આ પીડાની માલ પાછી મન ઉગારી ઉગારી લે. વિચાર કરો, એ 15-15 વર્ષના વાણા આવી જા, આ બે પગ કામ નો કરે, એ હાલી નો કે. પણ હું ઘણી ઘણી વાર સ્ટેજ પર બેસીને બોલું છું, મારી તમારી જેવો માણા કદાચ રોયો હોય ને તો એને સાંભળતા થોડીક વાર લાગે. મારી તમારી જેવો માણા કદાચ એની પાસે જઈને રોવે ને તો સાંભળતા થોડીક વાર લાગે. પણ કોઈ મારી કળોઈ હોય, કોઈ મારી દીકરી હોય, મારી સામે આહુડા પાડે ને મન કાળી નાગણી મન મેલડીને જોયું જાય નહીં. દાદા મારી દીકરી, દાદા મારી દીકરી, કદાચ તારા મનની માલ પાસે ઘણા વોરતા છે. હે, તારા મનની માલ પાસે ઘણા વોરતા છે. એ મેહુલભાઈના મમ્મીએ મનમાં મનમાં બાધા લીધી, મારી આ પીડાની માલ પાછી તું મને ઉગાડી દઈશ ને તો મારા ઘરેલી એ પાંચ ગામના સીમાડે મેલડીના દરબાર સુધી હું હાલીને આવીશ. વાત કરતા વાર લાગે, સમય વયો જાય, વેળા વહી જાય. અત્યારનો હાલનો દાખલો, અત્યારે બે પગ કામ કરે છે. પાંચ ગામના સીમાડે મેલડીના દર્શન કરી આવ્યા. અત્યારે કોઈ એવું કામ ન હોય કે ન કરીએ કે, કારણ કે ભરોહો મેલડીનો છે ભાઈ. ભરોહે એક દી હાલ્યા જાવ, ગાડું અટકવા નહીં દે. જગત માથે મારા મેહુલિયા મુજાવાનું હોય નહીં હો, કારણ કે તારી નાની ઉંમર હતી ને એ વખતનો દાખલો. પણ ભલામણા કદાચ જો સમજણ આવે એ પેલા જો આ દુનિયાની માલ પર તારું ધારેલું કામ ન કરી દઉં ને તેથી તો મને પાંચ ગામના સીમાડે મારા નામનો કાળો વાવટો બાંધ્યો, કાળો વાવટો બાંધ્યો.
મારી ગરીબાઈની મારી પાસે એકડિયાનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. કારણ કે લલિતભાઈ મારી આડે તો રાત દી મને ખબર હોય. તમે જેમ વાત કરી ને, આઘો પ્રોગ્રામ હોય એટલે ફરજિયાત એને બાનો ફોન આવ્યો, બટા ક્યાં પહોંચ્યો? કારણ કે માં તો માં છે ભાઈ, અને એમાંય પાછો એક છે ભાઈ. હજી વચમાં થોડાક દી ભાઈનો જીવ મુંજાઈ ગયો હતો મેહુલ, કારણ કે આ મકાન બનાવ્યું એટલે થોડીક વેળા આવી ભાઈ. આનું જીવન છે ભાઈ મેહુલ, સુખ દુઃખ તો આવ્યા કરે.
હાવ મુંજાઈ ગયો માણસ, કારણ કે મારા મોઢે કીધેલું એટલે કહું છું કે ભાઈ હવે આનું શું કરવું, હવે મારથી તો ભેગું નથી થાય એમ. પણ તેથી કીધું હતું મેહુલિયા ભરોસો રાખ, થોડીક વાર લાગશે, થોડુંક મોડું થાય, પણ એક દી આવશે આવશે તારા વડવાનો વ્યવહાર, મારી ચામુંડા મેલડી આવશે આવશે.
કારણ કે આ માંડવો આજરો કંકોત્રી સભાઈ ગઈ, બધું થઈ ગયું. ભાવજીભાઈ કીધું ને કે ભાઈ મુંજાઈ ગયો. વિચાર કરો એ વેળા કેવી બની છે, ભાઈના મોઢાની મારી પછી એમ નીકળ્યો હવે માંડવો નથી કરવો. એ કેટલું દુઃખ છે. અમને અમારા માર મારે એના હુડા આવે, બીજા ધારું જાતા નથી.
કારણ કે પરેશભાઈ એ વાતમાં તો શૈલેષભાઈ બહુ રોયા છો, એ વાતમાં તો શૈલાભાઈ આંખમાં જ્યાં હુડા પડેલા છે, ભીખ માંગેલી છે. ભાઈ મારી દેવીનું કામ છે, મારી માતાનું કામ છે, અને મારા આંગણે પહેલું વહેલું થાય છે, અને માતાનો માંડવો જો નહીં કરું તો મારી દેવી રૂઠી જાય, મારી માતા રૂઠશે, પછી મારી રૂઠડી માતાને કોણ મનાવશે મનાવશે.
જય હો માડી, માડી આ જગતમાં છે, મારી આ દુનિયામાં મારી કોઈનું ખોટું નથી કર્યું, મારી ખોટા માર્ગે હાલ્યા નથી માં. અને જગતમાં છે આ પાલડીના પાત.